હું બનાવવાની છું ખીર. એના માટે મેં કણકી લીધી છે, એક વાટકી કણકી લઈ લીધી છે. આને આપણે સરસ રીતે ત્રણથી ચાર વખત ધોઈ નાખશું. આ કણકીને ત્રણથી ચાર વખત ધોઈ નાખી છે. હવે આપણે મોટી તપેલી લઈ લઈશું, એની અંદર પાણી એડ કરી દઈશું અને આ પાણીને આપણે ગરમ કરી લેવાનું છે. પહેલાં ગેસ ઓન કરી દઈશું અને આપણે આ પાણી મૂકી દઈશું. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ કણકી એડ કરી દઈશું. આને આપણે પચાસ ટકા જેટલી ચડવા દઈશું. દસ મિનિટ જેવું થઈ ગયું છે અને પચાસ ટકા જેટલી આપણી આ કણકી સરસ ચડી ગઈ છે. હવે આપણે આની અંદર દૂધ એડ કરી દઈશું. થોડુંક હલાવી લઈશું અને સાથે ખાંડ પણ એડ કરી દઈશું. સાકર નાખવી હોય તો સાકર પણ નાખી શકાય. અત્યારે હું ખાંડ એડ કરું છું. સ્વાદ પ્રમાણે ચાર ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે. હવે આપણે આને એકદમ સરસ ઘટ્ટ થઈ જાય ને ત્યાં સુધી થોડી થોડી વારે આવી રીતે ચલાવતું રહેવાનું. આપણી ખીર બનીને સરસ તૈયાર થઈ ગઈ છે, પણ મારે આને હજી થોડી ઘાટી કરવાની છે, એટલે આને થોડીક વાર હજી હું ચડવા દઈશ, એટલે ઘાટી અને એકદમ ક્રીમી ખીર બની જશે. સરસ ઘાટી થઈ ગઈ છે. આ સમયે આપણે થોડી થોડી વારે સતત ચલાવતા રહેવાનું, જેથી કરીને નીચે બેસી ન જાય. ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો કેટલી સરસ ઘાટી બની છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આની અંદર આપણે થોડું જાયફળ એડ કરી દઈશું. જાયફળનો ટેસ્ટ ખીરમાં બહુ જ સરસ આવે છે. ચારોળી એડ કરી દઈશું. કાજુ બદામ પણ નાખી શકાય, પણ ચારોળી સરસ લાગે છે.
સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકીને પાંચ મિનિટ રહેવા દઈશું, જેથી કરીને જાયફળની ફ્લેવર અંદર બેસી જાય. પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે. સરસ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો કેટલી સરસ ઘાટી, ક્રીમી અને એકદમ સરસ લચકાદાર બની છે. ખીર બનીને તૈયાર છે.